ચાલો બાળકો, જો અહીંયા મેં એકથી નવ અંક મૂક્યા છે અને સામે છે એના ચિત્રો મૂક્યા છે. તમે જે અંક લ્યો એની સામે નું કાર્ડ કયું આવશે એની જોડી તમારે બનાવવાની છે. ચાલો ધાર્મી, એક કાર્ડ, કોઈ પણ એક કાર્ડ લઈ લે બેટા, અને સામે એની સામે કયું કાર્ડ આવશે? હા, ત્રણ. તો શું આવશે? ત્રણ શું છે? સરસ, લઈ લ્યો, અહીં મૂકી દ્યો. ચાલો રુદ્ર, ચાલો કોઈ પણ એક કાર્ડ લઈ લે બેટા. હા, બીજા બતાવે નહીં, એ મૂકી દો ટેબલ ઉપર. ચાલો તીર્થ, જો ભાઈ તું ગણવાનું એમ નહીં, એની સામેનું એમ નહીં, અંદર ચિત્રમાં નવ હોવા જોઈએ. શેમાં નવ છે આમ જોઈ લે બધામાં. તે નવ લીધા છે તો નવ વસ્તુ હોય, બરાબર? ચિત્રમાં નવ હોવું જોઈએ. જો જો ગણ, એમાં તે તું લે, તે લીધું એમાં નવ છે, ગણ. તો પછી ના આવે તો કયું કાર્ડ આવશે? ગોત જોઈ. આગળ જો, આગળ એ ક્યાંક પડ્યું હોય, આગળ જોવાનું. નવ હોય એવી વસ્તુ લેવાની. પહેલેથી જોતો જા, નવ હોય એવી વસ્તુ લેવાની. નવ, આગળ વયો જા. જો જોઈ, નવ શેમાં છે? છે છ, છ છે, તે તો નવ લીધા છે, તો નવ કઈ વસ્તુ છે? જો આગળ જોતો જા. હા, પછી એની આગળ છે ને નવ, તો કયું કાર્ડ લેવાનું તારે? હા, મૂકી દે જોડી બનાવીને. ચાલો પ્રિયાંશ, જે કાર્ડ લે સામે એટલું જ, એટલા જ ચિત્ર હોવું જોઈએ હો. ચાલો બે, તો બે શું છે બતાવો મને, કયું છે પાછળ? હા, સરસ, મૂકી દો. ચાલો દીપ, હા ચાર, સરસ, હા મૂકી દો. હા, બે ચોકડા છે ને, સરસ. હાલો હિરેન, સરસ. ચાલો જીનલ, હા, છ. તો શું છે? લઈ લ્યો છ. હા, તો છ હોય એ લઈ લ્યો. છ વસ્તુ હોય, હા, ગણીને લઈ લેવાનું. સરસ. ચાલો સાક્ષી, જો બે જ કાર્ડ વહી. પેલા અહીંથી અંકનું કાર્ડ લે. પેલા અંક લેવાનો. અંક અંકવાળું કાર્ડ બેટા. હા, એમાંથી કોઈ પણ એક લઈ લે. હા, હવે એટલા હોય ને ફૂલ કે શું છે એ ગણ. કયું લેવાનું તારે હવે? એ શું છે તારા હાથમાં? આઠ. તો આઠ હોય, આઠ વસ્તુ હોય લઈ લે. કેટલા છે એમાં? સરસ. ચાલો, હવે છેલ્લું કાર્ડ વધ્યું ઈ વૈશાલીબેન લઈ લેશે. ઈ કેટલા છે વૈશાલી? નહીં. કેટલા છે? દેવ, કેટલા છે એ? નહીં. મૈત્રય? સાત. તો ચાલો, સાતનું કાર્ડ લઈ લ્યો. એ કેટલા છે? સાત અડે સાત. સરસ, મૂકી દો.